Bhavnagar શહેરમાં મોબાઈલ ચોરીનું દૂષણ દિન પ્રતિદિન વધી રહ્યું છે. મોબાઈલ ચોરીની અનેક ફરિયાદો નોંધાયા બાદ ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચે હ્યુમન સર્વેલન્સના આધારે મોબાઈલ ચોરીમાં સંડોવાયેલા જુદા જુદા વિસ્તારના દસ ઈસમને ચોરીના મોબાઈલ સાથે ઝડપી લઈ મોબાઈલ ચોરીનો ભેદ ઉકેલી નાખ્યો છે. લોકલ ક્રાઇમ બ્રાન્ચ પોલીસ સ્ટાફના માણસોએ સિટી અને ગ્રામ્ય વિસ્તારમાં પેટ્રોલિંગ દરમિયાન ઘોઘા રોડ, ગંગાજળિયા, બોરતળાવ, સોનગઢ પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલ મોબાઈલ ચોરીના ગુનાઓમાં સોહેબ સિકંદરભાઈ શેખ રહેવાસી વડવા, કિશન પ્રવીણભાઈ દેવીપૂજક રહેવાસી માલણકા, વિનીત હિતેશભાઈ સુમરા રહેવાસી આનંદનગર, કમલ ઉર્ફે ચોટલી અરવિંદભાઈ બારૈયા રહેવાસી વાલકેટ ગેટ, શૈલેષ કાળુભાઈ ચાવડા રહેવાસી વીરપુર રાજકોટ, પરેશ ઈશ્વરભાઈ સનિયારા રહેવાસી બોરડીગેટ, હિરેન રમણીકભાઈ મારુ રહેવાસી કુંભારવાડા, દિનેશ બીજલભાઈ વાઘેલા રહેવાસી જૂના સિહોર, રાજેશ કાળુભાઈ મકવાણા રહેવાસી યોગીનગર, રણજીત દોરિક રોય રહેવાસી રેલવે કોલોની સહિતના આરોપીઓને રૂપિયા એક લાખ પિસ્તાલીસ હજાર નવસો સત્તાણુંની કિંમતના ચોરી થયેલ દસ મોબાઈલ ફોન સાથે પકડી પાડી જે તે પોલીસ સ્ટેશનમાં આગળની કાર્યવાહી સાટુ સોંપી આપેલ છે. રિપોર્ટ બાય વિપુલ ગોહિલ સાથે સંજય રાવલ, એસબી ન્યૂઝ, ભાવનગર.